नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva trust.
શ્રી સંતરામ મહારાજના 194માં સમાધિ મહોત્સવનું ખાતમુહૂર્ત ધજા સાથે વિવિધ ભવ્ય કાર્યક્રમોની શરૂઆત જાણો. આગામી 1લી જ ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી રામકથાનું ભવ્ય આયોજન કંઠસ્થ મોરારી બાપુના મુખથી થશે. બ્રહ્મલીન નારાયણદાસજી મહારાજની સમાધિને 20 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે રામનારાયણ દ્વિશતાબ્દીની ઉજવણી તેમજ સરદાર પટેલ સાહેબ 150 જન્મજયંતિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સંતરામ મંદિરના પટાંગણમાં મંડપ રોપીને ધ્વજરોહણ કરી 144મા સમાધિ મહોત્સવનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. રામકથા દરમિયાન સમગ્ર ભારતના કથાકારનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાશે. ભારતભરના તમામ કથાકાર કાર્યક્રમમાં હાજરી આપશે. રામકથાના મુખ્ય યજમાન ઇફકોવાડા પરિવાર દ્વારા મંડપ મુહૂર્ત કરવામાં આવ્યું. 12 ફેબ્રુઆરીના રોજ દિવ્ય સાકર વર્ષા અને મહાઆરતીનું આયોજન થશે. ત્યારબાદ એક વીક સુધી મંદિર પટાંગણમાં ભવ્ય મેળો યોજાશે. આ સમય મંદિરનો સંતગણ તેમજ ઇફકોવાલા પરિવારે જય મહારાજના નાદ સાથે ખાતમુહૂર્ત કરી કાર્યક્રમ સંપન્ન કર્યો. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
શેનું માળા મુહૂર્ત કરવામાં આવ્યું?
આ 1લી ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી સુધી મંદિરનો જે ઉત્સવ છે એ દરમિયાન શ્રી રામકથા મોરારી બાપુના મુખ્યથી અહીંયા આગળ જે કર્મ થશે એના નિમિત્તે અહીંયા મંડપનું સ્થાપન કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત કરી ધ્વજારોપણ કરવામાં આવ્યું છે.
દર વર્ષે રાખવામાં આવે છે કે આ વર્ષે?
આ વર્ષે 2025માં ગોવર્ધનરામ ત્રિપાઠી સંતરામ મહારાજ નારાયણદાસજી મહારાજના 20 વર્ષ જે સમાધિ લીધે થયા એના નિમિત્તે અને સરદાર પટેલના જયંતિ શ્રદ્ધાંજલિ જયંતિ નિમિત્તે અમે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એમાં પરમ પૂજ્ય રામદાસજી મહારાજના આશીર્વાદથી રામકથાનું આયોજન કરીને અહીં આગળ આ મંડપનું શુભ મુહૂર્ત કર્યું છે.
છે. સમાધિ મહોત્સવની સમિતિ વતી સૌ પ્રજાજનોને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ વખતે આ સમાધિ મહોત્સવ નડિયાદ એ સંત, સપૂત અને સાક્ષરોની ભૂમિ ગણાય છે, એટલે ત્રણેયની વંદના માટે થઈ રહ્યો છે. આપણા સૌના હૃદયમાં બિરાજતા નારાયણદાસજી મહારાજને બ્રહ્મલીન થયે 20 વર્ષ થયા, એટલે રામનારાયણ દ્વિદશાબ્દીની ઉજવણી થઈ રહી છે. આ ઉપરાંત ભારતના ઘડવૈયા એવા સરદાર પટેલના 150મી જન્મજયંતિ છે. નડિયાદના સાક્ષર ગોવર્ધનરામ ત્રિપાઠીની પણ 170મી જન્મજયંતિ છે. આ ઉપલક્ષમાં વિશ્વવંદનીય રામકથાકાર પરમ પૂજ્ય મોરારી બાપુની રામકથા 1લીથી 9મી ફેબ્રુઆરી યોજાઈ રહી છે. આ ઉપરાંત આ ઉત્સવ તો ઘણા દિવસથી શરૂ થઈ ગયો છે. મુંબઈના જાણીતા મહાભારત કથાકાર જીતેન્દ્રભાઈ દવેની મહાભારતના મૂલ્યો ઉપરની કથા હમણાં જ સંપન્ન થઈ. આજથી વૃંદાવનથી દર વર્ષે નિયમિત પધારતા નવલરામજી મહારાજ અને એમની સંત વૃંદની ટોળકીએ સવાર સાંજ અખંડ રામ પારાયણ પણ, નવાણ પારાયણ પણ આજથી સવારે અને સાંજે સંતરામ સમાધિ ચોકમાં શરૂ કરી દીધું છે. આવા અનેક ઉપલક્ષો છે. એમાં સૌથી વિશેષ આનંદ છે કે ત્રિવેણી એટલે કે ગુજરાતના અને ભારતના કથાકારોનું મિલન, સ્નેહ મિલન અહીંયા યોજાઈ રહ્યું છે. એ 5 દિવસ યોજાશે. કથા દરમિયાન જ રોજ સાંજે 4:30થી 6:30, 3જીથી 7મી ફેબ્રુઆરીના 5 દિવસ દરમિયાન કથા મંડપમાં જ મોટા મોટા સંતો આવશે. પરમ પૂજ્ય રમેશભાઈ ઓઝા પધારી રહ્યા છે. અમરકંટકથી કલ્યાણદાસજી બાબા આવવાની શક્યતા છે. આ ઉપરાંત માધવપ્રિયદાસજી એસવીપી ગુરુકુળ અમદાવાદથી એ પણ આવશે. વડોદરાથી દ્વારકેશલાલજી મહારાજ પણ પધારી રહ્યા છે આશીર્વચન માટે. રામ મંદિરના નિર્માણમાં આપણા આખા દેશમાં જેણે ઘેર ઘેર દાનની એ દાનની પણ કદાચ આવવાની કુંભ મેળામાંથી ખાસ પધારવાની પૂરેપૂરી શક્યતા છે. મોરબીથી કનકેશ્વરીમાં પણ પધારશે. તો વિશાળ જર્મન ડોપનો મંડપ આ લીમડા ચોકમાં આજથી બંધાવવાનું શરૂ થશે. હજારોની મેદનીમાં ટીવી સ્ક્રીન ઉપર અને અહીંયા રૂબરૂ પણ આ મંડપની આજથી જે કામગીરી શરૂ થઈ રહી છે, તો એ નિર્વિઘ્ને પાર પડે. આખો પ્રસંગ આપણા સૌના પ્રાતસ્મરણીય પ્રેરણાદાયી એવા પૂજ્ય રામદાસજી મહારાજની પ્રેરણાથી આખો પ્રસંગ સુખરૂપ પાર પડે એ મંડપનું મુહૂર્ત આજે આ કથાના જે નિમિત્ત માત્ર મુખ્ય યજમાન છે એ ઇફકોવાલા ઇન્દુ કાકાની સ્મૃતિમાં એમના અત્યારે ધુરા સંભાળી રહેલા માન્ય શ્રી દેવાંગભાઈ પટેલ, માનનીય શ્રી અનિતાબેન પટેલ, એમના પરદેશથી આખો પરિવાર આવી રહ્યો છે. બંને દીકરીઓ, દીકરીઓની દીકરીઓ, એટલે ત્રણ ચાર પેઢીથી જે સંતરામના આજના સેવકો રહ્યા છે એ નિમિત્ત માત્ર પરિવાર પણ આજે આ મંડપ મુહૂર્તમાં સંમિલિત થયો છે. અને એ રીતે આજથી આખા નડિયાદમાં, આખા ચરોતરમાં ઉત્સાહપૂર્વક આપણે આ પ્રસંગ પાર પાડીશું. ખાસ કરીને વિદેશથી ખૂબ મહેમાનો આવવાના છે. એનઆરઆઈ મહેમાનો પણ જે મહારાજની શ્રદ્ધા પ્રત્યે અત્રે પધારી રહ્યા છે, તો એ પણ પધારવાના છે અને એ બધાનો આવરો શરૂ થઈ ગયો છે. ત્યારે આ ઉત્સવની આપણે સૌ બહુ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક ઉજવણી કરીએ એવી સંતરામ મહારાજના.